મારી કોલેજ જવાનું છે. કોલેજ આપણે સિટી બસમાં બેઠી ગયા, બે રૂપિયા વાળી. આ આપણે કોલેજ, આ આપણા કલેજાવ. और ये हमारे नए नए कलेजे मित्र देख लो, ये तो बहुत शर्मिंदा लड़का है, ये भी लड़का शर्मिंदा है।
આ ભાઈ
ફૂલ બાકાજી કે કરી નાખો, લાઈક ને સબસ્ક્રાઇબ કરજો.
આ ભાઈ સારા વિડીયો બનાવે અને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો.
વાહ વાહ વાહ, બનાવીએ ભાઈ, અત્યારે કઈ રિઝલ્ટ એટલું બધી ખાસ નથી આવતું.
Back my YouTube channel. કેમ છો કલેજાઓ, બધા મજામાં છો? યાર હવે ઘણા સમય પછી યાર બ્લોગ બનાવું છું કોલેજ ઉપર. યાર હું કોલેજ કરું છું અને આજે પહેલી વખત ઘરેથી બ્લોગ બનાવું છું. ઘરના બધા સૂતા છે ને તમે યાર બ્લોગ પર બન્યા રહેજો, આજે બતાડીશ. બસ હવે હું ડ્રેસ બદલાવી લઉં, મારે ડ્રેસ હોય કોલેજનો એટલે એ પહેરવાનો છે, ડ્રેસ બદલાવી પછી આપણે મારી હોન્ડા લઈને નીકળીએ બસ સ્ટેશન. બસ બન્યા રહેજો બ્લોગ. તમારો ભાઈ જો તૈયાર થઈ ગયો છે. આ ડ્રેસ છે અમારો કોલેજનો, હવે આ જોઈ શકો છો તમે. બસ હવે જઈએ કોલેજે અને સાયકલ લઈને જવાનું છે. અત્યારે કંઈક પાંચ પંદરની આજુબાજુ થયો સમયગાળો.
હા, આપણી સાયકલ છે, હવે બસ સ્ટેશને જવાનું છે. કલેજા આપણે અધવસાડે રસ્તે છીએ અને જોવું અત્યારે બધું સુનસામ છે યાર. અત્યારે લગભગ પાંચ ને સાડા પાંચ જેવું થયું હશે અને હું અધવસાડે રસ્તે છે યાર, અંધારું પણ છે અને સાયકલ લઈને મારે અત્યારે નીકળવાનું હોય બસ સ્ટેશને. બસ સ્ટેશનેથી મારે જવાનું હોય કોડીનાર અને કોડીનારથી મારે જવાનું હોય કોલેજે. તો યાર બ્લોગમાં બન્યા રહેજો પ્લીઝ યાર, તમારા સપોર્ટની ખાસ જરૂર છે. આજ પહેલી વખત યાર ઘરેથી બ્લોગ બનાવું છું, ઘરનાને ખબર નથી કે આ બ્લોગ બનાવીશ, પણ યાર હવે મારે કંઈક બ્લોગ બનાવવાનું શરૂ કરવું છે. ઘણા સમયથી યાર બ્લોગ નથી બનાવ્યો, તો પ્લીઝ યાર તમે બ્લોગ ઉપર બન્યા રહેજો. ઓકે, તો હવે હું જાઉં. તો ફાઇનલી ગાઈસ હમ બસ સ્ટેશન પહોંચ ગઈએ. આપણી સાયકલને અહીંયા મૂકવાની હોય એટલે આપણે અહીંયા મૂકી તાળું બાળું મારી દઈએ, બસ પછી બસ પાસે જઈએ. યાર બસ સ્ટેશને છીએ અને મારે જવાનું છે કોડીનાર, એટલે કોડીનારવાળી બસ પકડવી પડશે. કલેજા અહીંયા ઘણી બધી બસ છે, એમાંથી બેમાંથી એકમાં જવાનું છે કોડીનાર બસમાં અને સો વાગે બસ ઉપડીએ એટલે બસ બસમાં બેઠવાનું છે સો વાગ્યાની બસમાં.
આપણે બસમાં બેઠી ગયા, જો તમે બસ, આપણે બસમાં બેઠી ગયા, જો તમે જો કોડીનારની બસમાં આપણે કેસરી રંગવાળી બસ હતી ને એમાં બેઠા.
બસ હવે કોડીનાર પૂગીએ પછી બનાવીએ પાછો બ્લોગ. કોડીનાર પહોંચી જાય હવે આરામ કરી લઈએ. ફાઇનલી કોલેજ આવા આપણે બસ સ્ટેશને પૂગી ગયા છે. હવે તમે જોઈ શકો છો. હવે અહીંથી આપણે કંઈક તો રિક્ષામાં જવાનું છે, કાંક તો સિટી બસમાં. સિટી બસ વહેલા આવીએ ને તો સિટી બસમાં જ જવાનું છે, બાકી રિક્ષામાં જવાનું છે. ભૂરા, સિટી બસ કેટલા વાગે આવીએ? સિટી બસ કેટલા વાગે આવીએ? તમે બે વ્લોગમાં આવી ગયા છો. સાત વાગ્યાને સાત વાગ્યા સુધી વેઇટ કરવાનો છે.
કે દેશીની જરૂર નથી આવે.
કોલેજ આપણે સિટી બસમાં બેઠી ગયા, બે રૂપિયા વાળી. બે રૂપિયામાં પાંચ અહીંથી કંઈક જીએસ પરમાર સુધી જશે. હા, આપણે કોલેજ
कौन है ये लोग, कहां से आते हैं ये?
ફૂલ બાકાજી ગયા.
આ એનકે સાહેબને દેખાડી દેલા.
આ ભાઈને સપોર્ટ કરો, લાઈક કરો. એમ કે
આ બે હજી અહીંયા બેઠા છે. બસ આગળ બ્લોગમાં બન્યા રહેજો. સેટ બાર વાગ્યા સુધી હું બનાવીશ, પછી બ્લોગને એન્ડ કરી દઈશ. આ બધા હવે હેઠા ઉતરી ગયા છે બસમાંથી.
આ મારા બાલીના
બે ત્રણ ત્રણ ચાર પાંચ.
તો દોન જે
આમાં કેટલી દસમાંથી
હવે હું આ એક સિટી બસમાં હું એકલો છે, મારે અહીંથી જીએસ પરમાર સુધી જવાનું છે.
દસ માંથી બે,
પાંચ બે સાત. બીજી દસમાંથી
બીજી દસ ની કોની છે ભાઈ?
હાલો, એ બધીના મોઢા દેખાડી દો. હાલો,
હા, દીધા વી તો દીધા ને.
એક એક બે એક હા.
આઠ
નાની એવી સિટી બસ છે યાર,
પાંચ બે સાત, સાત એક આઠ,
વીસ માંથી બે,
ઇકો ઇકો જેવી.
આઠ ને બે દસ,
ના એક અગિયાર થઈ ગઈ.
આપણે બે રૂપિયા ટિકિટ આપી દઈએ ભાઈ.
એકમાં સોળ વધે ને એકમાં સો વધે.
હાલ્યો અમારી ટિકિટ.
આ ભાઈ નહીં આવી ગયા, લ્યો.
દસમાં એક.
આના છે, આને આપો દસ વાળા.
એક જોતે સારી એવી સહાય છે, બે રૂપિયામાં યાર પહોંચાડી દઈ નગરપાલિકાની.
વીસ માં બે.
આ સિટી બસ છે નાની એવી, ઇકો જેવી. જોવ તમે, આવ નાની એક જોતે યાર બહુ તાકાતવાળી સહાય છે. બે રૂપિયામાં યાર પહોંચાડી દે. લગભગ ચારક કિમી જેટલી ચાલે. હવે મારે કંઈક અહીંથી દોઢક કિમી મારી કોલેજ જવાનું છે. બસ અહીંયા સુધી ચાલતી હતી સિટી બસ. વ્લોગ બનાવીએ, વોકિંગમાં નીકળ્યા છે ભાઈ.
હવે દોઢેક કિમી ચાલવાનું છે, બાકી રસ્તામાંથી જો કોકની ગાડી મળી જાય ને તો વહેલો પૂગી જાય. મારે જવાનું છે અહીંથી બીજી એક કોલેજ છે ને ત્યાં યાર, એ કોલેજનું નામ સોમનાથ એકેડેમી છે. ત્યાં જીએસ પરમાર સુધી યાર સિટી બસ આવે, પણ આજે અહીંયા મેન સ્ટોપ છે ને ત્યાં જ છે, એનો વડલો છે ને ત્યાં જોવા, ત્યાં એનો મેન સ્ટોપ છે. જીએસ પરમારનું બોર્ડ છે અહીંયા. અહીંથી હવે દોઢ કિમી જેટલું ચાલવાનું છે યાર. આ તાકાતવાળી યાર સિટી બસની સહાય કહેવાય યાર. બે રૂપિયામાં એટલે ઘણું કે કહેવાય યાર. આ નગરપાલિકાની સારી એવી સહાય છે યાર. બે રૂપિયામાં યાર પોસાડી દે એટલે બહુ કહેવાય. મારા કોલેજ સુધી તો ન આવી સિટી બસ, પણ અહીંયા એનો છેલ્લો સ્ટોક છે એટલે એ અહીંયા જ અહીંયા જ રોકાઈ ગઈ. આ ભાઈને પૂછીએ આપણે, અહીંયા એક ભાઈ છે ને એ સોમનાથ એકેડેમી જતા હોય ને તો પૂછી લઈએ. આમ આગળ જાઓ સોમનાથ એકેડેમી સુધી?
ના, એ ફોન કર્યો તો પૂગી ગયો ઓલો ભાઈ તેડવા આવ્યો ને.
એમ છે. હા ભાઈ, એ ભાઈ સોમનાથ એકેડેમી સુધી નથી જતા, એટલે હવે આપણે ચાલતું ચાલતું જ જવાનું છે યાર. કોઈની ગાડી નહીં મળે, કોઈની આશા એ નથી રહેવાનું. કેટલી બસ વટે યાર. વિડીયોની ક્વોલિટી થોડીક યાર ખરાબ હશે, પણ યાર એક સમય યાર નવો ફોન લઈ લયું. अभी क्या कहते हैं, मनी नहीं है ना, इसीलिए यार ये ब्लॉग बनाना पड़ता है। कोई बात नहीं यार, वक्त भी आएगा। और पैसा ही पैसा होगा। કોલેજ આવી ગઈશ અને જો અંદર યાર બ્લોગ બનશે તો બનાવીશ, બાકી નહીં બની શકે યાર. બાકી કોશિશ કરને વાલે કે હાર નહીં હોતી યાર. બનાવ્યું, ટ્રાય મારીશું. જો અહીંયા અમારી કોલેજ છે, હવે અહીંથી જવાનું છે, એન્ટર થાય આપણે યાર. એક પણ ગાડી ન મળી, ચાલતું ચાલતું આવવું પડ્યું યાર. એક પણ ગાડી ન મળી, ચાલતું ચાલતું આવવું પડ્યું. કલેજા, આ અમારી સોમનાથ એકેડેમી છે. જો યાર कैसा है भाई नज़ारा, देखो भाई एंट्री गेट है अंदर यार व्लॉग नहीं बन सकेगा यार, ये बन नहीं सकेगा व्लॉग, लेकिन हम ट्राई जरूर करेंगे। बस यार અંદર વ્લોગ નહીં બને, ટ્રાય કરીશ. આ આપણા કલેજા, હાય કલેજો,
કલેજા બ્લોગ ઉતારે.
કેમ છો ગાઈસ, કેસે હો યાર? અંદર આખી કોલેજનો તો યાર વ્લોગ ન બની શકે, પણ આપણે અહીંથી બહારથી બનાવી લઈએ યાર. આ લાઈક કરો, શેર કરો એન્ડ સબસ્ક્રાઈબ કરો યાર.
ऐसे तो नहीं होता है।
पढ़ाई लिखाई में ध्यान लगाओ, आई ए एस बनो और देश को संभालो।
मस्त जोक मारा रे, ये हंस रे हलकट हंस।
ના કઈ આવી ચાલુ જ
<laughs> યાર અંદર તો નહીં બ્લોગ બને, પણ જો અહીંથી બહારથી બનાવી દઈએ યાર.
અમાર સિરિયસ.
રિસેસ પડી છે અને હું ને ભાઈબંધ છે એ બે અહીંયા નાસ્તો કરવા આવ્યા હતા અને ઓલા બધા કંઈક બહાર નાસ્તો કરવા ગયા અને અમે બે અહીંયા બેઠા જ.
Hello guys,
હવે નાસ્તો કરી લીધો બે બે. જો અહીંયા કેન્ટીનેથી ભાગ ખાધો હતો. અમારે આ કોલેજ છે યાર. વ્લોગ યાર આજ એટલો બધી ખાસ નહીં હોય, પણ તમે યાર જોઈ પૂરો જોજો. એક વ્યૂઝ અમારા માટે બહુ જ કિંમતી છે અને એક લાઈક પણ બહુ કિંમતી છે, તો પ્લીઝ યાર પૂરો વીડિયો જોજો. અમારા મનીષભાઈ છે.
हेलो गाइस, परेश भाई के चैनल को लाइक, शेयर और सब्सक्राइब करना मत भूलना।
હવે તો ભાઈ લાઈક, શેર એન્ડ સબસ્ક્રાઈબ કરી દેના. એ યાર આમાં ગુજરાતી સાથે હિન્દી પણ અમે યાર આમાં મિક્સ કર મિક્સ થઈ ગયું, બાવા હિન્દી થઈ ગયું યાર. આ તો આ વાંધો નહીં, ચાલ્યા કરે બ્લોગમાં. તો હું તો કલેજા આ ભાઈ બંધુ ભેગા થઈ ગયા બીજા ધોરણ દસમા વાળા. જો તમે તમે ભાઈ કઈ કહેવા માંગો?
ફૂલ બાકાજી કરી નાખો, લાઈક ને સબસ્ક્રાઇબ કરજો.
આ ભાઈ સારા વિડીયો બનાવે અને લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો.
બનાવીએ ભાઈ, અત્યારે કઈ રિઝલ્ટ એટલું બધી ખાસ નથી આવતું.
क्या क्या बोला तूने? नहीं पहले क्या बोला? चल चल चलो जाके इलाज करो
એના લીધે. બાકી યાર તમે વીડિયો પૂરો જોજો, લાઈક કરો, શેર કરો એન્ડ સબસ્ક્રાઈબ કરો. જો આ ધોરણ દસમા વાળા છે. તમારે વેકેશન કેટલી પડી? પંદર તારીખે. તો અમારે વેકેશન પંદર તારીખે જ પડી જાય તો તો વાંધો નહીં. તો બાકા ચીકી બોલાવી દેવા.
ए रहा नहीं जाता, तड़प ही ऐसी है ना।
સવારમાં બસ સ્ટેશનેથી કોલેજે ગયા હતા, હવે હું કોલેજથી બસ સ્ટેશને વહી આવ્યો અને ગાઈસ बिना समय गवाते हुए ब्लॉग को इधर ही एंड करते हैं। और ये हमारे नए नए कॉलेज मित्र देख लो, ये तो बहुत शर्मिंदा लड़का है, ये भी लड़का शर्मिंदा है। તો બસ બ્લોગને અહીંયા સુધી એન્ડ કરીએ યાર, કેમ કે આજ આજનો બ્લોગ બહુ જ લાંબો થઈ જવાનો છે, ખૂબ જ લાંબો થઈ જવાનો છે. તો પ્લીઝ યાર તમે જોજો અને આમાંથી જેને પૂરો બ્લોગ આ જોજો જોયો હશે એના માટે ખૂબ આભાર, ધન્યવાદ. મળીએ નવા બ્લોગમાં. જય હિન્દ.
पचास बार बोल रहे हैं, पढ़ने लिखने वाले छात्रों को राजनीति से दूर रहना चाहिए, हैं?